Friend, good morning, જય માતાજી. તો સવાર પડી જઈ છે અને દસ વાગી ગયા છે, અગિયાર વાગ્યા છે અને આપણે જઈએ છીએ પાલકમાં ગેસ ભરાવા માટે. ગેસનો બાટલો લઈને, બાટલો પડ્યો છે. જો મિત્રો, તો લોગની શરૂઆત કરીએ છીએ બાટલો ભરાવાથી. તમને બતાવીએ બાટલો ભરાવા જઈએ એ રસ્તો બતાવીએ, જગ્યા બતાવીએ. તો મિત્રો, બનાવી રહેજો મારા લોગમાં. ગેસ ભરાવા જઈએ છીએ બાઇક લઈને. જ હોય છે છોકરો, જો શાળામાં જ હોય છે અને અમે જઈએ છીએ પાર્લર ગેસ ભરાવા વાળા. જો રસ્તો અને આ સાઈડ ભરેલું છે અમારે રંડેડી તળાવ. મિત્રો, ગેસ ભરાવા જતા હતા અમે અને અમારા જૂના મિત્રો અમને ભેગા થયા છે, તો તમારે બતાવીએ કે શું કરે છે. જો આ છે અમારા બેચરજી ઠાકોર, બહુ ફેમસ છે. શું કર્યું બેસાજી?
કોઈ ના આવું કરે.
પોણી વાળી છે?
હોવા.
ભાઈ, પોણી વાળી છે ખેતરમાં. આવું હોય ઘઉં આયા.
હોવા, ઘઉં આયા.
હા, જો ઘઉં આયા ને પેલી સાઈડ બેચરજી પોણી
બનાવ્યા છે તું.
વાળેલું છે અને આ બેચો જે પોણી વાળે છે જો, અને એવાના બિલકુલ એના ભાઈ સામે જ ઉભા રહ્યા છે. હા, એ એરંડોની માળું વેણે છે. જો બેચોજી અમારા. મિત્રો, આ ઘઉં આયા હતા, એ ઘઉંનાળા ખેતરમાં આવેલું છે એલિયન. જો એના પગ દેખાય છે ને, કેવડા મોટા તો પગ છે. જો આ ઘઉં આયેલા ખેતરમાં એલિયન કંઈક સંશોધન કરવા માટે આવ્યું હતું, એના પગ પડેલા છે રે. મિત્રો, વડનગરમાં એક મોટું તળાવ આવેલું છે આઈટીઆ બાજુમાં. મોટું જઈને તળાવ છે, અંદર મોટી મોટી માછલીઓ પણ છે. તો કોઈક દિવસ આવો તો આ રસ્તા પર જોજો, રોડના અડીને તળાવ આવેલું છે. આ રસ્તો છે. મિત્રો, આપણે આવી ગયા હતા સાતસો ઉમિયા ટ્રસ્ટ અમદાવાદ સંચાલિત સામાજિક અને શૈક્ષણિક સંકુલ વડનગર. આ છે વડનગર વાડીનું બસ સ્ટેન્ડ. જો હાઈવે છે, સામે પણ એક બસ સ્ટેન્ડ આવેલું છે અને સામે સ્કૂલ બનાવેલી છે. હાઈવે છે વડનગર વિસનગર વાળો. જો મિત્રો મિત્રો આપણે જતા હતા હેતર મોના મોનું ભેગા થયા છે અમારા ભાઈબંધ કાળુ બાજુ. મંડપ બાંધે છે, કોઈક પ્રોગ્રામ છે તે મંડપ બાંધે છે. શું કેવું છે કાળુબા, કયો નજીક આવો તાણે.
કામકાજ ચાલુ જ છે મિત્રો.
હા, આ સાઈડ આવી ગયો. શું કેવું છે કયો?
આ ભાઈ બંને વ્લોગ તમને પસંદ આવતા હોય તો શેર કરો, લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
હા
નવા નવા રોજ વિડીયો મળશે.
હા, અને મંડપનો ગમો ઓર્ડર હોય તો ગમે તે તો કાળું આલવો, સસ્તામાં કરી આલશે વ્યવસ્થિત, બરોબર?
વ્યાજબી ભાવ આપણે કરી આલીશું. આપણે કોઈ એવા હેવી પૈસા લેતા નહીં, વ્યાજબી ભાવ કરી આલીશું.
હા, તો જુઓ હવે જવાનું છે ખેતરમાં, જો બને રહેજો મિત્રો વ્લોગમાં. જો ખેતરમાં જતા હતા અને શાળા છૂટી છે, તે બધા છોકરો આવું છે રસ્તામાં. પ્રાથમિક શાળા છૂટેલી છે જો. અને અહીંયા આ જો વલ્લો આવ્યો. મિત્રો, આપણા આવી ગયા હતા ખેતરમાં અને બે છોકરો હતો, મસ્તી કાઢતો હતો. જો કેવા એ મારી છે ધક્કુ.
એ તેતરી બોલા.
ખેતરમાં પોકી જાય છે, આયા તા લેબડો પાડવા માટે. અને જુઓ દેખોણા છે આપણો છોકરા બે કુંડી પર ચડીને નાચતા. જો કેવા નાચે છે, નાચે છે ને. બાકી એક બાબરી છે અને એક છે એનો છોટો ભાઈ. જો હા, કેવા નાચે છે, હા જબ્બર ડાન્સ કરે છે. જો ટેંગે ટેંગે વાળો. ખેતરમાં આયા હતા અને જો લેબડો પડા જઈએ છે અને પાછળ છે છોકરો બે આપણા હંગાથી આવે છે. શું ખાવા જવું છે તમારે?
મકાયો.
મકાયો ખાવા આવું છું. જો ચેલો મકાયો ખાવાનો છે?
ત્રણ.
ત્રણ. ને તારે ચેલો ખાવાનો છે લે?
પાંચ.
પોસ મકાયો ખાવાનો છે. તો ત્રણ ને પોસ આઠ મકાયો ખાવાનો છે. તો આ સામસ આપણી મકાઈ વાયેલી જો, અને આવું છે મકાયો ખાવા કયો છે અને કેવા જોય છે ખેતર.
મકાઈ લઈ લે, ભૂલ થઈ ગઈ લે.
જો
મારો નાક પર કેમ તો
મકાયો ખાવા બેઠો છે છોકરો,
જલ્દી લઈ લેજે, જલ્દી જલ્દી લઈ.
ખાવા આયા છે.
હવે લે, જલ્દી જલ્દી લઈ લે ને ભૂંડા તો ખાઈ જઈ લે.
ઓહો, જલ્દી જલ્દી લઈ લેજો ને ભૂંડા ભીધો ખાઈ જશે બે ને.
લઈ લે લે લે, હારો હારો જલ્દી લઈ લે.
હા, જો મકાઈ લઈને આવી ગયા બાર.
અરે મારે તો લે, તારો તો મારો મારે થોડો કચરો. હારો જલ્દી દેખાતું નહીં.
માં
જો છોકરો કેવો મકાઈ લેવા આવી ગયો છે. મય
ચૂપ તે તેલમાં
શાળામાંથી છૂટી જઈ છે, શાળાનો છોકરો આવી ગયો છે. શાળા છૂટી જઈ લે
ઓ
અને આવું લઈને આવ્યા હાથમાં.
સ્ટાઈલ
સ્ટાઇલો શું કરવાની છે?
રંબા મંગાવવાની.
વગાડવા લાયા છે એમ? તે વગાડતા આવડે છે કઈ ને
મને આવડે.
એવું? અને જો આવું છે પાછળ બધો છોકરો, સ્કૂલ છૂટી જઈ છે.
અને બે આયા.
જો પ્રાથમિક શાળામાંથી આવી ગયો છે બધો ભણી ભણીને. હું ભણીને આવ્યો આજે.
ઓ હે હે કરો હો.
જો.